હા હા,
હું શું કહું, તમે તમારા હગાન તો ભેગા થઈ રહો ને, એટલે મને ફોન કરજો, હું તમને લેવા આવી જાઉં.
હા હા, સારું, કશો વાંધો નહીં. એટલે ઘરે તમે જતા હતા હગાન તો બરોબર.
હા,
લે લે છોકરા ઉતરી જા.
એ
અને થોડા ગેસ ભરાવાના આવતા આવતા જે હોય તો
હમણાં લેવા પછી બધું ભેગું હાલ દઉં.
એવું કરવું એમ ને.
તાણી
ચો લાગુ?
કાઢ નાખો, નહીં હાર લાગતા.
હા,
લો હાડો, હગાન તો આયા આપણે.
એટલે મુખા ભાવના ત્યારે નજર જ નહીં પહોંચતી.
એ ઘણા ટાઈમ પછી આવી છે કે હારી ગલી હતી કે હારી ગલી હતી?
તમાર હગા તમને ખબર?
મને બનતા હોય હારી જ હતી. લે હાલો, એ જમ બને વહેલા આવજે.
હા
હા લે હાલો.
હા હા
હલો, એ જાણીના રામ રામ. કેવું ચાલે છે કો? શાંતિ હે ને? હા, નવ વર્ષ કેવો કો? જલસા જલસા એમ ને? બરોબર. વાવેતર કો, વાવેતર કેવું કર્યું હે? રાયડા ઉગાડી દીધા એમ? બરોબર. અમે રાયડા ઉગાડી દીધા ને હવે એરંડમ પોણી ચાલુ એમ. નવ વર્ષ તો જબર કર્યું એમ. આ કોરા મુલાકાત કરવા આવો એકદાર. હા હા, ટાઈમ મળે એટલા આવો એમ. આબુ તો પડે ને તાર. ઘરમાં બધા મજામાં? હા, જલસા હોવો જોઈએ, બીજું શું. બરોબર. એ હારું, એ રોમ રોમ હો. હા, રોમ રોમ. હા, મહેમાનને તો રોમ રોમ કરી દીધા.
હા મથુરજી, આવો આવો રામ રામ.
હા, નવા વરાના રામ રામ.
આવો,
બોલો, ચેવું ચાલે કો?
મજા મજા.
મજાન?
ગોબરાજી આવો.
આવો રામ રામ.
આવો જાયનીના રોમ રોમ, બધા ભેગા.
હા, બધા ભેગા.
બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. બેહો બેહો ગોબરાજી.
બે બે તમે
ચૌ ચાલે કો?
શું ચાલે કો?
હા
એકદમ.
ચમ અચાનક જ ભૂલા પડ્યા? ફોન બંધ તો કરવો તો.
આ વળી ઈચ્છા થઈ જઈ કે મથુરજી અને બધા ભેગા થતા આઈએ.
હા,
હમણાં કોઈ ઘણા ટાઈમથી જ્યાં નહીં, બરોબર?
બરોબર.
હા
એટલે અમારા ગામનો પેલો ભલો નહીં, એનો હલતો ગાડી લાવ્યો હ.
બરોબર
ગાડી લઈને આયા પછી
કે ગેસ ભરાય એવા હાલ દેજો તમ તમાર. તે બે જણાને ગેસ ના હાલી ને તો આજ તો ગમત્ર કરતા આઈએ.
બરોબર. ના સારું કર્યું તમે આયા, બહુ આનંદ થયો.
તમે ફોન નું કહેતા હતા ને, આ તહેવાર હું બેસતું વરસ છે, તો બેસતું વરસમાં ફોન કરીને થોડું જવાય કોઈ?
હા બે પણ તમે મહેમાન કેવો હોય યાર.
હા, એ તો બરાબર હતું.
મેં આના સમાચાર એક મહેમાનના લીધા. હવે તો એ નહીં, હવે તો રોમ રોમ મોબાઈલ ઉપર થઈ ગયા એ.
એ નહીં,
હા
એમ નહીં, પણ તમને ફોન કરીને આવ્યો હોત ને તો તમને ખબર હોત કે હારા આબા ના અને અમે અચાનક આવીએ ને એની ખુશી જ અલગ હોય.
હા હા ખબર જે એ આનંદ આખો અલગ હોય.
હા.
હા એ વાત બરોબર વ્યવહાર કીધી તમે.
હા તાણી
તમે આયા તો કેવો આનંદ આનંદ થઈ ગયો એમ.
પહેલથી તમને ફોન કરેલો તમને હરખ ના રે કે ગટુજી ગોબરોજી ને આબાના આ આયા એટલે તમને હે કે હારા આયા એવું થાય એમ.
હરખ ના રે. આ બાના એ
અને હું કહું પાઉ ખબર હે
બરોબર. કેવું હમ
હા
કે વાઈન ગામમાં એક પેલું તમને ખબર હે,
હું
બેસતું વર
આખું ગામ ભેળું થાય બેસતો અરાના ભલા ભલા લોબી લાઈન થાય રોમ રોમ કરી.
અમારા ગામમાં
ઓ એ તો મને ખબર હે.
હવે પરંપરા હે વાઈન ગામમાં એવી હે.
ઓવો ઓવો
અમારા ગામમાં એકતા એવી હ.
ના ના સારું કહેવાય.
એ નહીં, અમારા ગામમાં તો એકતા છે જ,
હા
હા
સર,
પણ અમારા ઘરમાં એક એકતા નહીં.
ઓહો, એવી તો ભયમ નહીં તમારે એકતા એમ?
એકતા તો છે પણ બે ભાઈ ને થોડું ઈવન બગડ્યું હોય.
હા,
હું મહેમાનને રોમ રોમ કરી અને હવે ઈકડ જ ઈવન સમાધાન કરવા જવું પડશે,
એમ નહીં,
એવું
કારણ કે હવે અમારા ગામમાં તમને ખબર જ કેવું થાય. અને આ બે ભાઈ ના બોલતા હોય તો કે તમે આગેવાન થઈને શું કરો હતા?
વાત સાચી.
એમ નહીં કહેતો, એમ તો ચિયા બે ભાઈ નહીં બોલતા
અરે પેલા ગફુરજી ને ગાફુરજી નહીં, ઈવન
હોય
અલે ના હોય એમ તો બહુ રાગ આવે યાર.
તાણ.
રાગ જબરો હતો. એટલે હું હવે કઈ સમાધાન કરવા જતો હતો, પણ તમે મહેમાન આવી ગયા એટલે આપણે બધા ભેગા થઈને જઈએ તાણી.
હા, એવું હોય એમ.
આ તો હાડો ઈકન જ જઈએ ને સમાધાન કરવા.
એટલે એટલે છોકરા પોણી પોણી ભલા તમે પોણી તો બી એ રહી ગયું.
ચાલશે ચાલશે, પાણી નહીં પીવું હવે, ઈકન જઈને જ પીવો.
હા હા એ ગાભાજીને તો જઈને કરીએ બરોબર.
હા
પાણી આમ આમ તો પીવત, પણ આવી વાત વાપરીને એટલે નહીં પીવું. કેવું ગટુજી?
હા
તાણી
ભલા ભલા ભાઈઓ તમારે બોલતા રહીને અમે ડાયરેક્ટ થોડું પાણી પાણી પીએ હે.
કશો વાંધો નહીં, હેડો ઈવન એક જ ખાટલે બે દઈએ ભાઈ.
હા એ જ નહીં યાર. હાઉ
લેવડો તો
હા, લોડો તાન હવે આમાં ઢીલ નહીં મેળવી. ચાલતું છે આવું.
ના ચાલે યાર.
હા
બોલો ગોબરાજી બીજું?
હા
હા મહેમાન, આ જો ભૂલા પડે આજે.
હા
હા, રામ રામ.
આવો રામ રામ, કેવું મજામાં ગટુજી?
હા, મજામાં.
હા એકદમ મજામાં હો.
હા, કેવું છો કેવું ભણા?
હો
નવ વર્ષના રામ રામ.
રામ રામ.
મધુરજી
રામ રામ.
હમ તો હેડે આ બાજુ.
હા પેલા કન જઈએ
હું માર તો આજ પોણી વાળી તો જબરું કરી બે ભાઈ. એટલે આ અરે ગાભોજી ને કપૂરજી, ગાભોજી જઈને બોલવો કરતા બોલા, માર તો રાડું પૂંછેલું હતું પાહું.
છીએ બે
ઓહો,
તાણ શું કરવાનું કો?
અમે વિષ્ણુજી ના માટે જ જઈએ.
હા,
તમે એના માટે જો એમ
તાણે એનું સમાધાન કરવું પડશે આજે આપણે.
તો કરવું જ પડે ને તાન. એટલે બે જણા બોર ને ભેગો ને મારે પોણી આવે દર ફેર આવું આવું જ ચાલુ થાય.
એ નહીં ગોબરાજી તમે જોયું કેવું કરી મારા બેટા બે ભાઈઓ?
એમ નહીં જોયું.
તાણ
હવે એના બે ભાઈ ના બોલતા હોય તો આમાં વચ્ચે વિષ્ણુજી નું લેવા દેવા
હા આ ખેતર વાળા તો લેવા દેવા કશું હોય.
તાણ મારે હું લેવા દેવા? મારે લે એરંડાઈ પોણી કેટલા દાડથી આપી, અઠવાડિયાથી આ આવું ચાલે રમાની એમની.
એવું. હા
હા એટલે હેડો તો હું આવું હંગાત.
લડો તાર.
આ તો રામાયણ મહાભારત બધું બધું પૂરું કરી દઈએ.
ભેગું હોય તાણું કરીએ.
હે
હા,
કારણ કે
ના સમજાય જેવાય નહીં, બે એક જ જેવા હી.
બેસતા વર્ષના દાડા આવું બધું ના શોભે ભલા મોણા.
તાણી યાર
ના શોભે ને, અને અમે ના શોભ.
આ તો ગમે તે થાય એનું નિવારણ લાવી દેવું હોય. હે
બરોબર.
એ નહીં, પેલું રામાયણ ને
હા હા
હા,
એ બધું ચાણે થાય, પેલું મૂળ વચ્ચે શકુની આવે તાણે થાય ને યાર.
હવે
એટલે તમારા હા મહાભારતમાં ગમે તેમાં શકુની આવે તાણે જ થાય ને.
શકુની ના આવે, મહાભારતમાં શકુની આવે યાર. તમે
એટલે તમે પેલા શકુની નો ગઈ યાર, ચિયો હા આવો ઇનક તમારા ગામમાં
એ એમના ઘરના જ હોય, બીજો તો કોણ હોય?
એ નહીં, તમે ઘરના બૈરાનું વપરો ને એટલે ઝઘડા થઈ જ તાણી પછી
નહીં હોય ને, નહીં હોય ને તો હા હું એ જ કહેવા જતો હતો.
ઘરનાનું અફડ્યું છે
તાણી
એટલે જ ને તન
એમ બેન ભેળા કરશો ને તાને વાતનો ઉકેલ આવશે.
બરોબર.
આ ગપુજી તો વ્યવહાર કમ્પ્લીટ થઈ, પણ આ ગાભોજી બધું દોઢા વધારે લઈ.
બરાબર એવું? હા
હા
એ ગાભલું આ ગાભોજી રહ્યા ને એવા અહીં જ હું આવું ને મને ખબર નહીં રૂ
ઓ
તાણ
એમ તો કપૂરજી એમ તો નહીં લાગતા એવા બગાડ એવા લાગે કોઈ?
એરા એવા અહીં જ.
ના ના.
હા કોઈ હારું હેડો એ ભેળા કરીએ પછી વાત આગળ.
લડ
એ ગાભલા, બોર બંધ કરે ચમકી, બોર બંધ કરે ચમકી.
લિમિટ પેરન છોડ. એટલે બોર હું તારા બાને એકલો. હા,
આ તો તાર બાઈક લાવ નહીં, મારો ભાગ છે અંદર.
એટલે મારો અડધો રસ ભાગ છે બોરમાં, એટલે
આ તો પોણી ચાલુ તું વિષ્ણુ ભગત નામ હોય છે, બંધ કરી હતી.
એટલે મારે પાવાનું નહીં દેખાતું. આ તૈયાર કરી મૂકી દે ડારાથી.
આજે પણ તારા વાળા બાકી મારા વાળો શું આડો પડી
એટલે મારો વારો જ આવશે ને તારે
રાખું કે તારો વાળો અમારો જો આવો ચાલુ આમલા ભગત નામ રાડું છું બાકી.
તો કર્યું ચાલુ. હા, એટલે બે મહિનાથી પોણી વારો હમણાં મારે લેવાનું પોણી વારવાનું.
આ તો ઉભો થાક ઉભો થાક છે, મો ઉભો થયો.
અરે થયો તે હમણાં બોર બંધ કરીને આવ્યો, હમણાં હાલત ચાલુ કરું હમો.
બોર પેલા જ આ ભગત નામ હોય પોણે સીધું
એ ભગત ભગત જે તે લેવાય મારે હોય ચીકુડી બાબા નહીં કોઈ. એ ભગત ઓલો બોર નહીં પાડે મેં કોઈ.
તો તાર આવી હોય. આજે તારા ચીકડી માટે બહુ નહીં પાડ્યો, પેલા ભગતના બીજાને હાલવાનું પોણી મારા.
એ ભગત ભગત જ્યાં તેલ લેવા મારા હોય પોણી હમો વારવાનું હોય, ચીકુડી વાર બાબાની.
છેલ્લી પહેલી વાત પોણીમાં નહીં વાળા પેલું જા ભગત નામ હોય પછી તાર મોય આવશે.
હા, હાલત જાન બોર બોર ચાલુ કરતો ને હું આવું ચાલુ કરાવી.
હાલ જ જવું તાથી થાય કે હાલ જ જવું ચાલુ કર.
એક પાવડા ભેગું ભૂડું બુડું ફોડી નાખે, ચાલુ કરીને બતા જાય.
તું પાડે એમ અલા હેડ વાળી હેડ લાઇટર તારા કોમી
હા હા, બૂટ પાડે. હવે ભોડા રે વચ્ચે જાને કે ભૂડું બુડું રંજી નાખે.
કામ કઈ લે
અલે એ ચમ લડો લે.
અલ્યા
જો આ જો લે
હા લે અરે
અલે વાગી જા તહેવારના દાડે તો.
લાવજો પાવડો લાવ.
એ નાખી દે કોણ છૂટો.
લે
અલે
લે અરે જો ને હમણાં લે હું ગફુરજી લલર
કાપાજી શાંતિ રાખો કી.
હા
હું હાલે અત્યારે આ બેસતા વાળાના દાડે હું કરો?
એટલે ઓને જવાનો ને ભોડા રે ભૂડું બુડું ફોડી નાખે હમણાં હું.
હા હા નહીં ફોડવા ફોટા
તું બંધ થઈ જા, બંધ થઈ જા.
અલે બાંધ તો મહેમાન આયા હી, મહેમાન આ મહેમાન આયા, ખબર પડક નહીં પડતી.
અરે ભોડારિયા.
બંધ લે.
ખરા
આવો
આ મહેમાનને ખબર નહીં પડતી.
આવો રામ રામ.
હા ગટુજી, હો
આવ
આવો એટલે આ હું આ બધું
આવું કાપાજી ભલા મોણા.
તાણ લે રોજનું થઈ ગયું આ બેને તો હવે
આ છે ને પોણી વાર દેતો નહીં ઓમો ચીકુડી બાબાની.
એટલે ભગત તમારા પાણી ચાલુ નહીં આપણા.
ચાલુ જ હતું ને તાન.
અલ્યા તાન
અરે કાબાજી તમે સમજતા નહીં, મારે રાડું પૂંછેલું હતું બધું.
ચીડીઓ ખાઈ
એ પૂંખ્યું લે મારા ઓલે પૂંખ્યું કોઈ ઓય મારા ઘરનું નહીં વાર.
એટલે પણ હું ભાગ નહીં આપતો બોરમાં કો.
એ તો મને હાલો તમે.
હા તે હું મારા વાળા માં આલું, તને હનો આલી.
તમાર વાળામ તમે વાળો, નિયન વાળા મેં વાળી લો.
હા
ચલ લડવાના આવા હ.
હા, એમાં તો લડવાનું ચો આવે?
એટલે મારા આ બે હરિયત પાવાના છો, બીજા આ બે અને આ બીજું ત્રીજું દેખાય તમને?
હા તું તો અરે તું તો બેને ત્રણ પાય આપણા ભગત નું પીહ.
ભગત ભગત નહીં પીવાનું,
એ નહીં,
એમ નહીં,
મારે પીવાનું હોય.
હું કહું લડ પેલા ખાટલા બે શાંતિથી વાત
જો
હેડ્યું.
કરીએ. તમારા આ વાતનો નિવાડો લાવવો પડશે.
ના ના
રોજ
એ નહીં જાવ
ખાટલામાં નહીં, ખાટલામાં નહીં જાવ.
રોજ ઝઘડા ના લાગી.
માર વાત સાંભળો. જો તમારો વારો હોય ને એટલે તમે તમારું બોર્ડ બંધ રાખવાનું, હોય ને પાણી નહીં હાલવાનું, પણ તમારે તમારા વારામાં પાવાનું, સમજે?
હા
અને યન વારામાં તમારે પાણીનું નોમે નહીં લેવાનું.
અરે મા
હા
યન વારામાં હોય એના બોર્ડ ચાલુ રાખી કે બંધ રાખી યાર, તમે હું સમજતા નહીં યાર
તમારે જોવાનું બધું તારા.
હા
એટલે મારે બે હરિયત પાવાના નહીં, હું તો ચાલ્યો કરતો ને મારે આટલા ઓના છે બીજું ચી પીવા.
આટલી વાત
હા
પણ તારા વારની તને ખબર છે દાળ વાળા આવે તારો? હા
તાણી યાર.
બે પાવર તમારા છે, બે પાવર હોવાના છે.
પણ મથુરિયા આજ ગુરુવાર છે, મારો વારો આવે, ઓનો ના આવે.
હા તો મારે બે હરિયત પાવાના નહીં કોઈ તારા વારે બોધિયા લઈ મૂકો, તારા વારામાં પાવાનું એટલે કોઈ એ પડ્યું મારે કોઈ લેવા નહીં.
ભગત નું અડધું પડ્યું ભાઈ ચીડિયો.
ભગત કે બીજું રાંડું લઈને પૂછી રહ્યું ખાઈ જાય. આ ઓના સિવાય આ પીયા સિવાય પોણી આવવાનું નહીં તમારે.
આ જોજો, આ દોઢને ઘર નહીં તો બીજું કોઈ.
હા તો તારો તો વાય નહીં આવે, વાય નહીં આવે તો ભાઈ.
હા
એટલે નહીં હેનું આ એને બોર હરકાઈ બારે પછી ભેગમ ભેગો.
લે તું હું બોલ હરગાતો હશી, તું હરી જાય પેલા તો.
એ કાબાજી, બોલવા મર્યાદા રાખો ભાઈ, આમ તમને કહી દીધું.
ના તમારા
આ વધારે પડતું બોલો એ નહીં
હા
એટલે બે હરિયત પાવાના મારે કચો વધારે પાવાનું હ.
લાગતું. ભલે બે હરીએ પાવાનું હોય, એક હરીએ પાવાનું હોય, પણ જે નિયમમાં થતું હોય એ કરો.
એટલે
તમે વધારે પડતું આ બે આ ઘરની ડોશીનું વાપરો ને એ વસ્તુ નહીં આ મને ખબર હે તમારી તો.
એ અમે કોઈ એવું ડોશીનું વાપરતા નહીં કોઈ.
તારે વાપરો જ છે ને ડોશીનું, આ ભયનું ચમ નહીં વાપરતા તમે?
હા
ખરે કર્યું અમે ડોશીનું વાપરો.
એ નહીં તાતા
હવે ડોશીનું આપણી આપણી તો એરો લડવા આવે અમારી જોડે.
આ ભગત રહ્યા પૂછો ઋષિનું કોણ આપણા ભગત?
તાન કાબાજી હવે રાડું પૂંછેલું બધું કમ્પ્લીટ હતું.
હવે જેટલી વાર હું અમુક પોણી મારું એટલી વાર લડવા અત્યારે તો કશું નહીં કશું મારા મને કહી દઉં આનું ભૂડું ફોડી નાખું ભૂડા તો.
અલ્યા પણ
અરે
એ નહીં કેતો ફોડું કોઈને ફોડું નહીં.
ભાઈ મરી જા હ.
અને આ તહેવાર છે બેસતું વરસ, ભયો આ બધું ભેગા થઈને આપણા ગામમાં જવાનું હોય અને આ લડત તમે હારા લાગો લે.
હા
તે હું તમારા હેતમાં શાંતિ પાડી બોટી જાય, બીજું શું કરતો હતો? હીરો આવ્યો લડવા ભૂડારીઓ.
એ કાબાજી, આ મહેમાને બાર ગામથી આપણી બીજી પરંપરા નહીં થતી ગામમાં જાણીની એ જોવા આયા હી.
પણ
જોવા આયા હી.
એ તો આવી છે, એ તો હોજે આપણે ભેગા થઈએ મહેમાન.
એટલે તમે આવો લડો એટલે.
એટલે યાર તમે અમે બાર ગોમ જ્યાં તોય તમે થોડું કે અમારું મૌન નહીં રાખતા.
હા
તમે વાત ના હમ તમે હમણાં હો, જો તમારા વારા તમને ના પોહાતા હોય ને તો નવા સરથી ફીરથી બીજા વારા પાડો કે ભાઈ
મહેમાનનું મર્યાદા રાખવી પડે ગાભાજી.
હા
આયરા વારે તારા વારો અને આયરા વારે મારો વારો, બરોબર? પેલા વારા પાડેલા જશે તમારા ગંઢિયાએ, પણ તમે કદાચ ભૂલી ગયા હોય ને ભૂલી ગયા હોય ને તો ફીરથી નવા સરથી પાડી દો, એટલે આવા ધોત્યા ના થઈ, સમજ્યા વાત
બધું કમ્પ્લીટ છે.
હા ચાર દાડા
ને?
પણ મારે ચો
તમાર મન, ચાર દાડા
તાણી
પાવાનું બધા આટલું જ પાવાનું હોય ને.
આ કપૂરજી હોય.
હા હા હું આટલું હોય કે વીઘો હોય કે બે વીઘા હોય કે દસ વીઘા હોય, ગમે એટલું હોય, પણ તમારે નવો વારો પાડો ને તમારા વારામાં પાવો યાર.
હા
તમે જૂના ભૂલી જાય ને તો નવા પાડો નવા સરથી, બસ.
એટલે પણ અરે હું કહું, અરે આ પાણીના મારા માટે લર લર કરી આજુબાજુના હોયના વિરોધીઓ હોય ને હીરા રાજી થઈ ભલા મને
તો આ લડવા નહીં થાય તમારે.
તાણી
હા,
હમાસતા ચમ નહીં આવું?
તઈ નહીં.
હો, આખું ગામ રાજી જ છે.
એ નહીં, મારી મારી વાત
લે તારા લીધેલા રાજી થઈ હો.
એટલે તું રાજી કરી આખા ગામમાં તો
એટલે મારી વાત તો હોભળો યાર,
ઉઠ્યો લડવા આવી છે હીરોજ.
હા બોલો તમે.
મન નહીં રાખવાનું તમારે યાર.
હા રાખી બોલો તમે.
તો લડો ત્યાં અમે જઈએ ઘેર. હે
તાની યાર
હા
નહીં જાવ.
વાપરો.
લે ભાઈ એવું હોય તો હું એ ભાઈ બદલાઈ દઉં બીજો બોરનું ભાવ.
અલા બંધ થો કે યાર.
એટલે લઈ લેજો બીજા બોરનું, મારે શું જાય.
એ નહીં
હા, હું એમ જ કહું, હું એમ જ કહું કે તમે બે ભાઈ લડશો તો તમારે જે એમ કે સીઝન વાળા બંધેલા હે પોણી લેવા વાળા, એ તમે તમારા બે ના ઝઘડા કારણે એના બીજા બોરનું પોણી લે તો તમારે જ નુકસાન આવશે ને.
બોલો.
હા
બાર મહિને સીઝન આવતી છે ને, થોડા બે ત્રણ કોથરા એ નહીં આવે યાર.
હા
હા, એમ જ મોટો
એના કરતા સમજી નવા સરથી વાળા પાડ દો એટલે લડવા ના થાય યાર.
એમને મારા પેલા જેટલા સિઝન જેટલા પાણી બોરનું હાલતો એક બધા ઘટાડવાને સોડવારે બધા હાલતું.
હા,
એ એ તારા લીધે તારા લીધે
મારા લીધે નહીં તારે રોજ ઉઠી ચાલુ કરી એટલે બંધ કરીને આવતો રે બોર.
આ હું કાપાજી
એટલે પણ
કાપાજી બંધ થાકી.
આવા બંધ ના થાય, આવા બંધ બોલતા નહીં. તમે શું કહું, તમને વાત સમજણ પડી કે જો મને ખબર હે તમારા ડોહા એને જૂના વખત વારા પાડ્યા હશી, પણ હારા વારા ભૂલી ગયા હે, એટલે તમે નવા સરથી વારા પાડ દો કે ભાઈ હારા અઠવાડિયામાં તારો એટલા વારા મારા વારા, બરોબર?
મને તો સમજો નહીં, પણ પેલા નહીં સમજાય.
એટલે તમાર બીજા ઠકાણે પોણી તમારા વારામાં આલવું હોય ને તો તમને ફાવે, અને યુએન વારામાં યુએન પોણી આલવું હોય ને ચોક તો યુએને ફાવે, સમજ્યા?
હવે તો વાળો પાડ દઈએ મધુરજી.
હા, તો મથુરજી તમે હોય ને વારા પાડી આલો બેન, ન યાર, સમજ્યા?
હા
તાન કોઈ વાતમાં હોય નહીં તો લડ લડ કરી.
વાતમાં કોઈ હે નહીં.
કાપાજી, તમે જે ઝઘડો કરો ને એમાં તમારું જ નુકસાન છે, તમને ખબર પડો?
હા,
હા
હા, નુકસાન તો જેટલું હલાવ્યું ને મને
મારી વાત સાંભળો.
તમારો કંકાસ તમને બહુ નડે.
હા
તમારા જો કંકાસના લીધે વિષ્ણુજી કંટાળશે તો તમારું પોણી બંધ થઈ જાય, તો તમારું પિત્ત એટલું ઓછું નહીં થઈ જાય.
હા,
તા ઘરના કાઢવાના આવશી.
એ વિચારો, લોબો વિચારો, ટૂંકું નહીં
તાણી
માર વારા હું કમ્પ્લેટ આલી, માર વારા રાખી તો પાણી રે.
વિચારો.
અલ્યા
એટલે હું એમ નહીં કહેતો, હવે નવા સરથી વારા પાડો એટલે તમારે વિષ્ણુજીને હાટું નહીં, બીજે કણ આલું હોય ને તો ટાઈમસર પાણી એ ભાઈને મળી રહે.
તો એ નહીં, તમારા બોરનો ઝઘડો હોય એમાં તમે બે ભાઈ બોલતા નહીં, તમને ખબર પડે એમ?
તાણી
અલ્યા તમે તો બે ભાઈ, અમાર તો ને હાથ ભાઈનું કુટુંબ લે હે લડી કોઈ દાડો વાપર્યું?
તાણી યાર, હા,
હું કેવું
બધા લડવાનું તમે જોયું?
એવો હંપ રાખો તારે.
બનાસકાંઠામાં તો બધા બહુ હંપ હોય બધા ભાઈઓ તો.
તાણી હંપ રાખો, બહારનો નો હાથ નાખી જાય.
તાણી તાણી
અલે હગાઈ ના કરે કોઈ કે આ તો બે ભાઈ તો લડ લડ કરી નહીં હગું કરું કે.
હા
હવે એમાં એમાં તો એનો છોકરો આડો ભરા હજી સુધી
હા, તે હું એમ કહું હવે હે
એટલે તમે
હજી જાણો હ એવો આટો છે, જાણો નહીં.
ને મારી વાત હવે
હા રેવા રેવો.
હવે હે ને શાંતિથી વાત કરો, ટાટા થઈને વાત કરો, અને બે ભાઈ હો એકબીજાને મોન આલીને વાત કરો,
ટાઢા પડી ગયો, ટાઢા પડી ગયો. મન
હા હા
સમજ્યા?
હવે આને મોન આલા તો શું પાડી બોટું તો સીધો હોય ચાલીનો માથે લડવા આવે.
અલે ભાઈ એ તો
અલ્યા ગમે તે કાળમાં તો એવું રહેવાનું.
કાળમાં બોલાઈ ગયું હે, પણ હવે શાંતિ રાખો થોડી.
હા
ગફુરજી અને ગાભાજી, તમારે બે જો એક એક થવું હોય ને તો મારા જોડે એક રસ્તો હ. બોલો, તમારે મંજૂર હોય તો કહું.
હું હા બોલો.
હવે ચમ ના થાય મંજૂરી યાર, તમારે થાય.
હા હી બોલા કાબાજી થાક નહીં તો.
તમે યાર
એ નહીં, પણ બે જણા ભાઈઓ કહી તો આપણે કોઈક કહીએ ને યાર.
આમ બોલો કે મોઢેથી.
સારું હશે તો.
હા બોલો.
તમે આગેવાન છો, તમારી વાતનું મૌન નહીં રાખી તો કની વાતનું રાખશી ભાઈ એરા?
હા, રાખશો રાખશો બોલો.
એ નહીં, જો તમારે બોર ચાલુ કરવાનો હોય, તમારે બે ભાઈઓનો હરખો ભાગ છે બોરમાં, ચાર પાવર તમે વાપરો, ચાર પાવર ગફુરજી વાપરી.
હા.
અને પછી ઓમનો પાવર હોય એટલે તમારે વચ્ચે આવવાનું નહીં મો. ભલે એક હરિયું રહે ને તો ઉતર બાકી રાખવાનું, ફરી પાવર આવે તાણે હરિયું પાજો, પણ વચ્ચે બોર ચાલુ કરતા નહીં.
હા, નહીં,
તો પછી આ રાત આ વાતની તમારે કઈ ઝઘડો થાય જ નહીં ને.
હું તો અમે નહીં કરતો.
હા
અને ઈયન વારામાં તમારે નહીં જવાનું.
હા તો હે ને અઠવાડિયામાં ચાર કમ્પ્લીટ ચાર દાડા ફિક્સ કરી દો.
હા હા, તમે એમ તો કહું તાણ, ચાર
ફિક્સ તો કરી દીધા,
એટલે હા, એવું નહીં એક દાડો હોય ને એક દાડો એવી રીત નહીં ચાલે.
પાવર તમાર ને ચાર પાવર ઓન, એ રીતનું નહીં.
ચાર ચાર દાડા જ.
હમ
અને જો હું તો મહેમાન છું, મારે કહેવાય ના તોય કહેતો જાઉં કે અમીલા ફેરે અરે બે લડીને અને તમારું મન ના રાખીને તો ભયો બહાર કાઢી નાખો તમે તાર વાડે ઘરે લડ લડ કરી સારું લાગે હું
બરોબર. હા હા, એ નહીં
હા
કેવું?
ના હાલ લાગે. એમ તો કહું, આ તહેવારમાં બોલતા નહીં આપણે કેવું સારું સારું લાગે?
હા મથુરજી, આમ બીજી કહી દો કે લાઇટ બિલ ટાઈમે હાલે, ટાઈમે હાલતા નહીં, દર ધક્કા મુખાવ રોજ.
હા
એટલે તમારે આખા ગામની પીઠ પાવી છે અને મારે તો ઓછી પીઠ છે, એટલે તમે ભરો ને પછી.
તમારે જાય એટલું મારે જાય, હરખું જ જાય.
હા,
એ નહીં, તમે વધારો તમને કોણ ના પાડે પણ.
હા,
હા
એટલે પા એ પા વા વાર કર, મારે કને પાણી આલવું?
એ તો એ નહીં
હવે વાર નક્કી જા.
અરે પણ તમારા વારામાં પણ હાલે કોણ તમે યાર
હા તે
એ નહીં
ચીવ.
હવે ફિક્સ થઈ ગયું, હવે કમ્પ્લીટ રાખશો.
હા તો બસ તાન.
કાકાજી, એના માટે તમે આ નિયમ બનાવ્યો કે ચાર પાવર તમારે રાખવાના અને ચાર પાવર ગફુરજી રાખી.
હા,
અને આ લાઇટ બિલનું જે કીધું ને, કેટલા લાઇટ બિલ આવે બાર મહિને કહેજો.
છો આવી
સો
હા, તો ત્રણ લાઇટ બિલ તમે ભરજો, ત્રણ લાઇટ બિલ આરે ભરી, એટલે કોઈને કહેવાનું આવે જ નહીં. એમના ટાઈમે એના લાઇટ બિલ ભરી દે એમનું.
હા
બરોબર રેડી છે ને?
બરોબર.
ઓલ રેડી.
એ નહીં, મનમાં કોઈ રહેતું હોય તો હજી કહી દેજો, મેલ ના રાખતા પછી.
એ નહીં, અને બીજો કોઈ ખર્ચો વાળી અડધો રોજ ભાગ થાય અપાવો.
ઓવે
એ તો વ્યવહારિક છે ને, જે સાધન તમારે બે અડધો અડધો ભાગ
હા, એ તો બે
હા
જે ખર્ચો હોય એમાં અડધો અડધો ભાગ તમારો થાય.
હા,
બે મળીને જ ખર્ચો કરવાનો ભાઈ.
હા, અને આ
તાણી
એ વાટો નહીં ભાઈ, મારા પારમાં થયું તો તારા કરવો
એટલે
ના ના,
પડે એવું ના ચાલે.
કાબાજી, ઓય
ના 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 ના, એવું ના હોય.
હા
કાબાજી, બા પોણી હાલ મને આપજો, મારે રાડું પૂંખેલું પાહું.
બરોબર.
હા, તે હવે આજથી ચાર પાવર એને હાલ લો, પછી ચાર પાવર મુરાશે.
બસ.
આ આ વસ્તુ ગમ્યું, તમે કીધું કે ચાર પાવર એનો હાલ દો, એ ગમ્યું આપણને.
હા
આ કારણ કે વિષ્ણુજીને રાયડો પૂંખેલું પડ્યું હોય
હમ હા
હમ અમારા ડખામાં હોય ને પાછું રાડ્યું બગડે.
એટલે
હા, એને
તાણી પછી આવું લેટ ગયું રાખો તો ભયો મજા રહે.
એટલે પાહુ આજે નવું વર્ષ ચાલુ થાય છે, રોમ રોમ કરી લો, હાથ મિલાવો,
હા
હા, એ તો કહેવાનું જ છે ને. અને બે ભાઈઓ જો મનમાં કોઈ ખાર રાખવાનું નહીં, મન મસ્ત રાખવાનું એકદમ કમ્પ્લીટ.
હા,
લડો
ચંચો રાખવાનું.
મળી લો હવે, હેડો હવે
ગળે મળો.
ગળે મળો,
ગળે મળો.
ગળે મળો, મનમાં કોઈ સાર રાખવાનું નહીં.
હા એમ.
અને પછી તમારે સાપડા જઈને ચા બા મસ્ત મુકાળો, પછી ખવડાવશો અને ભાઈઓ આવો રાગ રાખશો ને તો જ આપણે બધાને મોજે દરિયા થઈ જાય કાયમ માટે.
લોડો ચા પાણી પેલું મીઠાઈ લાવી બધી ખવડાવું હેડો.
બરોબર?
હા.
હેડો.
હા, લડો.
આ મારી નાગનેશ્વરી. હા.